ગઈકાલે માલવીયાનગર પોલીસ સ્ટેશનમાં જે બનાવ બનેલો હતો એ અનુસંધાને આઈપીસી ત્રણસો સાત મુજબની ખૂનની કોશિશનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. એની તપાસ છે એ એસીપી સાઉથ ડિવિઝન કરી રહ્યા છે હાલ. અને જે એનો પરિવાર, જે તે વ્યક્તિ છે જેને ઈજા થઈ હતી, એમનું મૃત્યુ થતાં આમાં કલમ ઉમેરો કરવામાં આવ્યો છે, ખૂન ખૂન હત્યાનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને સાથે સાથે એટ્રોસિટીની કલમો પણ આમાં ઉમેરવામાં આવી છે. એ બાબતે કોર્ટને રિપોર્ટ કરી દેવામાં આવ્યો છે. અને જે મરણ જનાર છે એમના પરિવારના જે પણ એમની રજૂઆતો હતી એ તમામ ધ્યાને લઈ અને ગુનો દાખલ કરી, કલમનો ઉમેરો કરી અને આરોપીઓને સત્વરે પકડવા માટે રાજકોટ શહેર પોલીસની ટીમ કાર્યરત છે.
ખાસ કરીને પરિવારજનો દ્વારા કોઈ પોલીસ કર્મચારીઓના નામ આપવામાં આવ્યા હતા, કોઈની નામજોગ અત્યારે બેન રિપોર્ટ કરવામાં આવ્યો છે કે કેમ, શું કહેશો?
જ્યારે ગુનો દાખલ કરવામાં આવ્યો ત્રણસો સાત મુજબનો ત્યારે કોઈના પણ નામ આપવામાં નહોતા આવ્યા, કેમ કે એ લોકો ઓળખતા નહોતા. તપાસ કરી અને જે પણ આરોપીઓ છે એમના નામ ખોલી અને કોર્ટને આજે રિપોર્ટ કરી દેવામાં આવ્યો છે. એમાં જે કલમ ઉમેરાની જરૂર હતી એ કલમ ઉમેરો કરી અને રિપોર્ટ કરી દેવામાં આવ્યો છે. રાજકોટ શહેરની અલગ અલગ પાંચથી સાત ટીમો છે, અલગ અલગ જિલ્લાઓમાં તપાસ કરી રહી છે આરોપીને પકડવા માટે અને અમે બાંહેધરી આપી છે જે મરણ જનારના પરિવાર છે, સત્વરે આરોપી પકડી અને મરણ જનારને ન્યાય મળે તેવી કાર્યવાહી કરવામાં આવશે.
પોલીસની પ્રાથમિક તપાસમાં કોનો કોનો રોલ સામે આવ્યો છે?
હાલ જે પણ એના વિડીયોમાં દેખાઈ રહ્યા છે એ વ્યક્તિઓ વિરુદ્ધ અમે રિપોર્ટ કર્યો છે કોર્ટને ગુનો દાખલ કરવા બાબતે.
ખાસ કરીને અહીંયા કોઈ તોડફોડ કરવામાં આવી હતી કે કોઈ વાહનોમાં કે એવું કંઈ?
ના, અહીંયા એ લોકોએ જે મરણ જનાર છે એની લાશ લઈ આવ્યા હતા, અહીંયા રાખી હતી અને હોસ્પિટલ ચોક પણ રાખવામાં આવેલી હતી, પણ કોઈ પણ પ્રકારની તોડફોડ કરવામાં આવેલી નથી.
આપનું નામ?
મારું નામ અજય રાઠોડ છે. મારા ભાઈને એના ફ્રેન્ડના છોકરાનો એનો ફોન આવ્યો કે કાકા, તમે કઈ જગ્યાએ છો? અમારે આ ચબુ ચૌદમી એપ્રિલ હતી, તો એ કે કાંઈ વાંધો નહીં, હું અહીં ઘર પાસે જ છું. તો કે કાકા, મારે આમ નહીં આમ છે ને મારે થોડી માથાકૂટ જો તો પોલીસવાળાની ગાડી આવે છે, તો તમે અહીંયા આવો ને થોડીક ભલામણ કરો ને એને સમાધાન કરાવો ને. તો એ સાહેબની ગાડી આવી ગઈ, તો મારા ભાઈ એની હારે વાત કરી કે આ રીતનું આમ છે, તો ભાઈ હવે જે કાંઈ હોય એ જવા દઈએ. તો એને ડાયરેક્ટ ગારાગારી કરી, તો કે હું તમારી હારે પ્રેમથી વાત કરું તો તમારી હારે પ્રેમથી વાત કરો ને. તો કે તું કઈ જગ્યાએ છો? હું ત્યાં આવું છું. તો કે કાંઈ વાંધો નહીં, કે તો તમે અહીંયા આ જગ્યાએ આવી જાઓ, મારા ઘર પાસે જ છું. તો અહીંયા આવીને એ લોકોએ ડાયરેક્ટ એ સાહેબ હતા કે કોણ છે એમાં, ગોપાલ રાઠોડ કોણ છે? તો કે હું જ છું. તો એને ઉપાડીને ડાયરેક્ટ ફોન નંબરમાં નાખ્યા. એની હિસાબે એને માથામાં હેમરેજ થઈ ગયું પાછળની સાઈડ, અને હેમરેજ થયાની પછીની અને ત્યાંથી માલવિયા લઈ જવામાં આવ્યો અને માલવિયા લઈ જઈ અને ઢોર માર મારવામાં આવ્યો એમને અને એના ફ્રેન્ડને બંનેને. અને તે પછી ત્યાંથી એના આ ભાઈ જે છોકરાએ ફોન કર્યો ને એ છોકરાને લઈ જવામાં આવ્યો અને ત્રણેય લોકોને ઢોર માર મારવામાં આવ્યો. પછી આ તબિયત ખરાબ થવાની હિસાબે એટલે ત્યાંથી ફોન આવ્યો કે તમે તમારા ભાઈને આને લઈ જાઓ અહીંથી. એટલે મારા મોટી માની લોકો ત્યાં ગયા અને ત્યાંથી પોલીસ સ્ટેશનેથી લઈ આવ્યા. અને તે પછીનું એ જે હાલતમાં હતા એટલે એ જ હાલતમાં બેભાન ને બેભાન જ રહ્યા અને ત્યાંથી સવારે વોકહાર્ટ હોસ્પિટલમાં લઈ ગયા અને વોકહાર્ટ હોસ્પિટલમાં કાલના રેખા હતા ને તે પછીનું એને અત્યારે સવારમાં મૃત જાહેર કર્યા. મૃત જાહેર કર્યા પછી અમે સીપી સાહેબ ઓફિસે ગયા, બધી જગ્યાએ અમે જે વાદી પછી હોસ્પિટલ ચોકે ઉગ્ર તે પછી અમને ડેડ બોડી સોંપવામાં આવી.
આ ભાઈનો પીએમ રિપોર્ટ કરવામાં આવ્યો છે. પીએમ રિપોર્ટમાં શું આવ્યું?
પીએમ રિપોર્ટમાં વારંવાર અને એના જે સહનશક્તિ વધારે એને માર મારેલ છે કે એનામાં કોઈ હદ એને બાકી નથી કે એ રીતે એને ઢોર માર મારેલ છે.
અત્યારે આ મૃતદેહને તમે સ્વીકારી લીધો છે, અત્યારે કઈ વિધિ છે, શું
અમે એને સ્વીકાર્યા એટલા માટે કે મેન મેન અધિકારી જે પોલીસ અધિકારી છે, એસીપી સાહેબ, ડીસીપી ક્રાઇમ બ્રાન્ચ સાહેબ, અને એ બધાને એને જવાબદારી લેવાની કે અમે ચોવીસ કલાકની અંદર તમને એ ધરપકડ થશે અને એ માટે અમે તમે અમે જવાબદારી લઈ છીએ. તો અમે મારા મોટા ભાઈ અને અમે એ વિચાર્યું કે અમે સ્વીકાર કરીએ છીએ અને સ્વીકાર અત્યારે કર્યા અને ઘરે લેવા હવે અમે ગામડે દફન વિધિ કરવા જઈએ છીએ.
હવે પછીની તમારી માંગ શું છે? જો
ચોવીસ કલાકની અંદર રિઝલ્ટ નહીં આવે તો ઉગ્રથી ઉગ્ર આંદોલન થશે, સમાજ આખી ભેગી થશે અને કોઈ પણ આમાં આત્મવિલોપનની પણ ચીમકી થશે ને બધું વધારેમાં વધારે કોઈ પણ એટલે અમને જ્યાં લગી ન્યાય નહીં મળે ને ત્યાં લગી એનો વિરોધ તો ચાલતો જ રહેશે એમ, જ્યાં લગી અમને ન્યાય મળવો જોઈએ.
ઓકે.